કેન્દ્ર સરકાર અંતર્ગત પોસ્ટ ઓફિસમાં ચાલતી અંત્યોદય શ્રમિક સુરક્ષા અકસ્માત વીમા યોજના અંતર્ગત Chhotaudepur જિલ્લામાં પોસ્ટ ઓફિસ વિભાગ દ્વારા કુલ 14 જેટલા લાભાર્થીઓને દાવા રકમ ચૂકવવામાં આવી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને અકસ્માતમાં મૃત્યુ થવા બદલ તેમજ અકસ્માતમાં દવાખાનામાં સારવાર માટે લીધેલા વીમા મુજબ દાવા રકમ ચૂકવવામાં આવે છે. જેમાં 289ના વાર્ષિક પ્રીમિયમમાં અકસ્માતમાં મૃત્યુ થવાથી 5 લાખ રૂપિયા મળતા હોય છે અને આકસ્મિક દવાખાના ખર્ચ માટે 50,000 સુધી દવાખાનાનો ખર્ચ મળતો હોય છે. જ્યારે 499 આકસ્મિક મૃત્યુ થવાથી 10 લાખ તેમજ 1 લાખ સુધી આકસ્મિક દવાખાનાનો ખર્ચ મળતો હોય છે અને 775ના વાર્ષિક પ્રીમિયમમાં 15 લાખ જેટલી રકમ આકસ્મિક મૃત્યુ થવાથી વીમા કંપની તરફથી દાવા રકમ ચૂકવવામાં આવે છે. આકસ્મિક દવાખાને ખર્ચ માટે 1 લાખ રૂપિયા સુધી દવાખાનાનો ખર્ચ ચૂકવવામાં આવે છે. જેમાં પોસ્ટ ઓફિસના Chhotaudepur સબ ડિવિઝન દ્વારા ટોટલ Chhotaudepur જિલ્લામાં 14 જેટલા લાભાર્થીઓને આ યોજના અંતર્ગત લાભ થયો છે. જેમાં Chhotaudepur જિલ્લાના પાનવાડાના ધનપુર ગામના સ્વર્ગસ્થ ચંદ્રકાંત છત્રસિંહ કોલચા, જેમનું અકસ્માતમાં મૃત્યુ થવાથી તેમના વારસદારને 10 લાખની દાવા રકમ પોસ્ટ ઓફિસ તરફથી ચૂકવવામાં આવેલ છે. આ ઉપરાંત પાવી જેતપુર તાલુકાના મુવાડા ગામના શંકરભાઈ દીનાભાઈ હરિજનના વારસદારને અકસ્માતમાં મૃત્યુ થવાથી પોસ્ટ ઓફિસ વિભાગ દ્વારા 10 લાખની દાવા રકમ ચૂકવવામાં આવી હતી. આ ઉપરાંત અનેક એવા લાભાર્થીઓ જેમને અકસ્માતમાં દવાખાનાનો ખર્ચ પણ વીમા કંપની તરફથી ચૂકવવામાં આવેલ છે. Chhotaudepur સબ ડિવિઝનના માર્કેટિંગ એક્ઝિક્યુટિવ ચિરાગભાઈ પંચાલે વધુમાં જણાવ્યું હતું કે નજીવા વાર્ષિક પ્રીમિયમ સાથે લાભાર્થીઓને આકસ્મિક સુરક્ષા મળતી હોય છે, જે ગ્રામ્ય વિસ્તારના દરેક ગરીબ વર્ગને પરવડી રહે તેવી હોય છે. જેથી વધુમાં વધુ લોકો આ યોજનામાં જોડાઈ પોતાના પરિવારને સુરક્ષિત કરે તેવી લોકોની અપીલ છે.
પોસ્ટ ઓફિસમાં ચાલતી અંત્યોદય શ્રમિક સુરક્ષા અકસ્માત વીમા યોજના હેઠળ ન જેવા વાર્ષિક પ્રીમિયમ સાથે દુર્ઘટના વીમો પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવે છે, જેમાં 289 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમમાં 5 લાખ રૂપિયાનો દુર્ઘટના વીમો તથા દવાખાનાના ખર્ચ માટે 50,000 સુધી વીમા કંપની દ્વારા ચૂકવવામાં આવે છે. તે જ મુજબ 499 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમમાં 10 લાખ રૂપિયાનો દુર્ઘટના વીમો તથા દવાખાનાના ખર્ચ માટે લાખ રૂપિયા સુધી વીમા કંપની દ્વારા ચૂકવવામાં આવે છે. તે જ મુજબ 755ના વાર્ષિક પ્રીમિયમમાં 15 લાખ રૂપિયાનો દુર્ઘટના વીમો તથા દવાખાનાના ખર્ચ માટે લાખ રૂપિયા સુધી વીમા કંપની દ્વારા આપવામાં આવે છે. તો મારી દરેક લોકોને નમ્ર વિનંતી છે કે આપણે બીજા બધા મંથલી પ્રીમિયમવાળા વીમામાં ન જોડાઈ શકીએ, પરંતુ ન જેવા વાર્ષિક પ્રીમિયમ સાથે જે દુર્ઘટના વીમો પોસ્ટ ઓફિસ દ્વારા ચાલતો હોય છે તેમાં આપણે અવશ્યપણે જોડાઈએ.
Rehan Patel, GTV news, Chhotaudepur.